મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આજે આપણે પહોંચી ગયા છે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના હલધરવાસ ગામની અંદર, જ્યાં આવેલું છે કોઠીપુરા વિસ્તાર. મિત્રો, અહીંયા આવેલું છે વર્ષો જૂનું મહાદેવનું મંદિર, એના વિશે આપણે જાણવા જઈ રહ્યા છે. મિત્રો, પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીનો પટ સતત 1.5 કિલોમીટર સુધી પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના કિનારે ઉત્તર દિશામાં ભૃગુ ઋષિ, ચવન ઋષિ મહાદેવનું મંદિર, દક્ષિણ દિશાના ઊંચા ટેકરા પર બિરાજમાન પરાશર મહાદેવ દાદાનું અતિ પૌરાણિક મહાશિવાલય આવેલું છે. મિત્રો, 40 વર્ષથી એક કુટીરની અંદર મહાદેવનું મંદિર તમને જોવા મળે છે. એક લોકવાયકા પ્રમાણે પરાશર ઋષિ આ પવિત્ર સ્થળે રોકાયા હતા અને આ મહાદેવનું શિવલિંગ જે પૌરાણિક પાંડવકાલીન સમયનું માનવામાં આવે છે. મિત્રો, મહાકાલજી સોમનાથજી મહાદેવના શિવાલયની જેમ ઊંચાઈ વ્યાસ ધરાવતું મહાશિવાલય છે, જે 1980માં વાત્રક નદીમાં ઘોડાપુર આવતા નદીની અંદર ધરાશય થયું હતું. અહીંયા તમને રિદ્ધિ સિદ્ધિ સહિતના